jay bhagvan. ગીતાજીના પાઠનું શું છે મહત્વ? શાસ્ત્ર એવું કહે છે, ગીતાયઃ પુસ્તકમ યત્ર યત્ર પાઠ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદિની તત્ર વૈ. એવું કહેવાય છે કે જ્યાં શ્રી નિત્ય ગીતાજીનું પુસ્તક જે ઘરમાં હોય છે તે ઘર એ ઘર રહેતું નથી, પણ એ તીર્થ બની જાય છે. ગીતાજીના અધ્યાયના શ્લોકોનું વાંચન કરવાથી શું લાભ થાય છે? તો લખ્યું છે કે અધ્યાયમ શ્લોકપાદમ વા નિત્યમ યહ પઠતે નરઃ સ યાતિ નરતામ યાવન મન્વંતરમ વસુંધરે. એવું કહેવાય છે કે ગીતાજીના તમામ અધ્યાય અને તમામ શ્લોકોનું વાંચન કરવાથી તો લાભ થાય છે, પરંતુ એક અધ્યાયનું વાંચન કરવામાં આવે તો પણ લાભ થાય છે. અને એક અધ્યાય તો ઠીક, પણ એક અધ્યાયના એક શ્લોક અથવા એક શ્લોકના ચરણનો પાઠ કરવાથી પણ એવું કહેવાય છે કે મન્વંતર સુધી શ્રેષ્ઠ યોનિમાં મનુષ્યને જન્મ મળે છે. જેમ કમળના પાનને જળ સ્પર્શ કરતું નથી, તે રીતે જે વ્યક્તિ નિત્ય ગીતાજીનું અધ્યયન કરે છે, ગીતાજીના શ્લોક બોલે છે, એટલે કે તમામ અધ્યાયોનું પાઠનનું મનન અથવા સ્મરણ અથવા વાંચન કરે છે, તો તે જીવને ક્યારે પાપ સ્પર્શ કરતા નથી. jay bhagvan.